Hello, welcome back to my નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો ફરી સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં મિત્રો. તો આજે તમારો ભાઈ આવી ગયો છે એક નવો વિડીયો લઈને અને આજે તમારો ભાઈ જવાનો છે, સનેડો મૂક્યો છે ભાઈ બંને ત્યાં લારીને બે તાસ ભરવાનો તો એને ટાંકો ગાળવાનું કામકાજ ચાલુ છે. અને હવે ફોન આવ્યો તો એ કે આવે કે હાલ લઈ જા સનેડો, કે નાખ્યા તાસ ફેરો ભરવા નાખવા જવાનો છે, ભરી ગયો છે. તો હાલો નીકળી જાવી. નીકળો જો મિત્રો બહાર અને આ જો આમ તો અરે અરે ખાંધો જો. તો હાલો જઈને સીધો મળું આપણા ભાઈબંધને ત્યાં, સનેડો લેવા જવાનું છે. તો હાલો મિત્રો, ઉનાળાને હજુ એક મહિનાની વાર છે, મહિનો પૂરો થવામાં, ઉનાળો પૂરો થવામાં એમ કે. અને વરસાદ અત્યારે છે આમ જો મિત્રો ચાલુ થઈ ગયો છે. હજુ બધી કોઈ વાદળ થઈ ગયા છે, હજુ એક મહિનાની વાર છે મિત્રો. તો જો સામે ગાડી પડે ને ના જવાનું છે. તો હાલો સીધો જ ના જઈને મળવું તમને. એને લીધો મિત્રો આ પહોંચી ગયો હો લોકેશનમાં છે. અને જો આ એકણા આપણે જવાનું છે. જો અહીં સનેડો પીડ્યો આપણો, જો અહીં પીડ્યો સનેડો. તો હાલો ના જઈને દેખાડો મિત્રો. અત્યારે જો હું પહોંચી ગયો તો લોકેશન માથે જો આ આપણે સનેડાની લારી ભરવાનું ચાલુ કામકાજ કરી દીધું છે મિત્રો. અને એક લારી હું ઠલાઈ આવ્યો હો. અને આ જો ભાઈ બંધ જો રમત કરે છે ટાયરે જો. અત્યારે હું જો તાવ માથે આટા મારું મિત્રો, શાંતિ છે. અત્યારે જો આવી ગયો તો વરસાદ અને પલાળી દીધો આમ જો. જો આને પલાળી દીધો, વરસાદ આવી ગયો મિત્રો એટલો બધો. જો આ પાણી પીડ્યું બધું ભાઈ મસ્ત આટા મારતો ને આ જો આ ભાઈ બંધ એક ખટારો આંકતો જાય છે અને રાંધતો હોય જ જાય. જો આ ગેર તો પાડી એમની માલે. જો આ ગેર, આ જો ફૂલ ટર્ન મારી દે, ફૂલ ટર્ન મારી દે. અત્યારે દુકાને ગયો તો નાસ્તો લેવા, નાસ્તો બાસ્તો લઈને ગયો ઘેરે આપણા ભાઈબંધના ઘરે, આપણે ઘરે નહીં. જો અહીંયા કામકાજ ચાલુ છે. જો જો અહીંયા જો બે જણા આયા છે, આપણે લારી પર નેડાની તાસ નાખવાનો. જો આ બુસ્ટર, જો આ ટાંકો ગાળવાનું કામકાજ ચાલુ છે. ફાઇનલી મિત્રો અત્યારે કામકાજ બધું પતાવી દીધું છે અને વાગી રહ્યા છે. એ કેટલા વાગે બતાવી તો, કેટલા વાગ્યા?
12 વાગ્યા.
તો મિત્રો જો કાંઈક એટલા વાગી રહ્યા છે, બોલીને કહી દે ને એકવાર.
11.
11, 11 ને 13 મિત્રો વાગી રહ્યા છે. અને આ જાઓ તમે સમજો, આ છે સોડા, નાસ્તો. તો હાલો નાસ્તો બાસ્તો કરી લેવીને. જો આપણા ગ્લાસ આવી ગયા છે, મોજ લે આ ગ્લાસ મોજ.
એ મારો
અરે ભરો લ્યા. તો જો મિત્રો એટલા જણા છે ભાઈ, 1 2 3 ને એક આ 4, 4 જણા છે મિત્રો. અમે ચાર નહીં, એક હું થઈને પાંચ અને એક આ બુસ્ટર, પાંચ જણા છે.
એક હું છું,
અને આ જો આ પાંચ જણા એટલે આમ જો આમાં બધા પાંચ જણા એટલામાં એટલે થાય છે. એટલે પાંચ જણા થઈ રહી છે?
નો થાય.
ન થાય, નહીં થાય. એટલે બધા એમ કે આમ જો આ ગ્લાસ ભરાય, આમ જો એક આ ત્રણ ત્રણ ગ્લાસ ભરાય, આયા મૂકીને ભરાય.
વાહ ભોજી વાહ, હું
તો
આટલી સોડા થાય છે અંદર.
તો મિત્રો, આ જો આપણે સોડાનો ગ્લાસ ભરવાનું ચાલુ થયું. મને પેલા પી દે. જો આ જો આ એકણે અને આ નાસ્તો જો, આ જો ખાલી ગ્લાસ લાય ને એડું, લાઈ ને એડું, હું લ્યો ને એડું લે. આને જો કળશામાં પીવું એ કે કળશામાં જાજે હામશે. અને જો કળશો સાઈડમાં મૂકી આ ભાઈ, એને અડધો જ ભરી ગયો, આખો નહીં ખૂટે એને કે.
તમે એટલે ભૂખ મંગાવશો મને.
હા જો આ હાથ દેખાડતો.
આજના
આ જો મિત્રો, આજના સ્પોન્સર છે, એટલે કે સોડાના. અને આમ જો આ આમ તમે જો, જો આ જો ઉઘાડા ડેબા વાળો. બસ એમાં કાંઈ નથી, ખાલી છે, ખાલી છે. ઈ જો ઈ ફાડી નાખ્યું જો હલવે હિમાં. મિત્રો, આ ગ્લાસ બધાને હાથમાં આવી ગયા. આ મારે જ ગ્લાસ અધૂરો છે. હાથ ખાલી કરી ગયો. આમ જો આ ગ્લાસ ખાલી કરી ગયો.
બે ગ્લાસ બાકી.
આ તો હજુ પીવાય ની બાકી છે ને હાથ ખાલી હોય જ કરી ગયો. આમ જો આ જો જો મિત્રો, આ રહ્યો નાસ્તો ને આ રહ્યો. હાલો કીધી કામ ચાલુ.
આ પણ નુકસાન મજા આવો ડાકુ બાપનો. આમ ગો ભાઈ.
આ શું હે? એ આ શું હે?
બકરી નીંદા.
આ બકરી નીંદા જેવું હે. આમ જો. હા, સ્વાદિષ્ટ છે હો મિત્રો. તો જો નાસ્તો બાસ્તો પતી ગયો છે ને જો આ સોડાનો બાટલો કરી નાખ્યો છે મિત્રો, ખાઈ લઈએ. અને આમ જો આ બધા જો પાણી બાણી પીવા માંડ્યા. અને આ જો બુસ્ટર ગાડી આવડતી નથી ને ગાડી લઈને હાલતું થઈ ગયું. એ કે ખાબકતું નહીં એક દિન કોઈ હજુ ખાબક્યું નહીં, હજુ નહીં મીઠું ખબર હે ને. તો ફાઇનલ મિત્રો, નાસ્તો કરી લીધો છે અને હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો હું આવી ઘર બાજુ. જો એને ગાડી કરી ચાલુ કે ખાબ કે નહીં બસ. જો આ ગ્લાસ પીડ્યા. અને આપણે એક વસ્તુ બતાવું મિત્રો, જો આ બધા ખાલી થઈ ગયા, બધા વી ગયા. હું એકલો બેઠો. આમ જો બુશ મારી લીધી બુશ. આમ જો હું એકલો એકલો ખાય છે બેઠો બેઠો. આ ભોજી તો સામું જોવે છે.